નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/5/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલે આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવો જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2575. પછી છે ઈસબગુલ, જે છે 2145થી 2820 અને તલ સફેદ જે છે 1900થી 2000. પછી હવે આગળ છે રાયડો, જે છે 1112થી 1112. વરિયાળી જેનો નીચો ભાવ છે 1050 અને ઊંચામાં ઊંચો ભાવ છે 6100. અને જીરું જે છે 3711થી 5111. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271. સુવા જે છે 1455થી 1821 અને છેલ્લે મેથી જે છે 920થી 920. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.